આપણે ઉપરથી બાટણી આવી એવું કીધું.
હા, વાંધો નહીં, તો કોઈ નહીં જવા દેવાના.
ઉપરના સાહેબનો ફોન આવેલો કે એક રસ્તા, આ રસ્તા પર કોઈ જવું ના જોવે. આ આ રસ્તા પર બે નંબરના ધંધા થાય બધા.
હા, વાંધો નહીં. હા, તો આવે એટલે પકડી જ પાડીએ,
એક કે સાધન વાળો, બાઇક વાળો, રિક્ષા વાળો એક જવું ના જોઈએ ચેકિંગ કર્યા વગર. શું કીધું?
પકડી જ પાડીએ આવે એટલે કોઈને જવા નહીં દેવા.
હા, કોઈને છોડવાના નહીં. બે નંબરે બહુ થઈ ગયા અત્યારે. બધા સાધન ચેક કર્યા વગર જવા દેવું નહીં એક આપણે.
હા, તો પકડી દઈએ.
જાહે જો અમારે એ જોવું હોય કે આપણે જવાબદારી વાળું કામ હોય યાર.
હા, વાત સાચી.
આપણું બાઇક તો ગયું.
હા, સાઈડમાં મૂક્યો.
આપણ કેવી ધ્યાન રાખવાની, એક કે સાધન જવું ના જોઈએ.
હા,
ગાડી, બાઇક, રિક્ષા ચેકિંગ સિવાય એક નહીં. શું કીધું?
વાંધો નહીં, વાંધો નહીં, કોઈ નહીં જવા દો.
હા, ચલો સાઈડમાં એનો કોઈ બી સાધન એમની તો નીકળવા દેવું નહીં આજે.
એ
કઈ બાજુ?
લોકાતા જ નહીં સાહેબ.
અરે સાહેબ, મરણ થઈ ગયું સાહેબ, એક મરણ થઈ ગયું સાહેબ.
સાઈડમાં કરો, સાઈડમાં કરો.
એટલે વરસાદનું મરણ થઈ જાય તમારે.
આ મરણનો કોઈ નક્કી થોડી હોય સાહેબ.
કેટલા જણા હોય? લાવો લાયસન્સ લાવો હેડો.
અરે સાહેબ, મરણ થઈ ગયો, ઉતાવળમાં પાકીટ લેવા નહીં રહ્યો ઘેર, અને મરણમાં તો કોઈ પોલીસ વાળા રોકતા નહીં સાહેબ. આ પહેલા તમે રોકો છો.
એટલે બધા આવું જ કે હે યાર.
અરે મરણમાં કોઈ રોકતું જ નહીં સાહેબ.
બાટલી અમારે ચેકિંગ કરવી પડશે ગાડી.
અરે ગાડી તમારે ચેક કરો તો પહેલા કોઈ મને થયા તો પેલા મરણ મરી જાય, મરણ થઈ ગયું.
ગાડી ચેક કરો, આપણે ગાડી ચેક કરો. ઉતારો બધાને બહાર, ઉતારો બધાને બહાર ઉતારો.
ઉતરો લે, ઉતરો બધા.
આ ગાડી બાડી, આ લાઈટો બાઈટો ચાલુ હો, લાઈટો બાઈટો ચાલુ હો, વાઇફર
હવે ચાલુ છે. હા
ચેક કરો ભાઈ, ચેક કરો ગાડી.
સાહેબ, માલ બાલ તો નહીં પડે.
કશું નહીં,
ના ના,
જવા દેવા પડશે લાગે.
અરે સાહેબ, મરણ થઈ ગયું એટલા માટે, નકર કોઈ આવું કોઈ રોકતું નહીં. આ જો જો તમે જો, આ જો તમે
ઓ ભાઈ, રોવા નાટક ના બે જજો, જજો હેડજો. હેલો હેલો,
મરણમાં આવું પડે, તમે થોડું એકવાર ગરમ કરો યાર.
એવું નહીં યાર, અત્યારે બધા નાટકો કરે, બે નંબરનો માલ જાય યાર.
મરણમાં કોઈ રોકતું નહીં. આ જુદી આ જુદી કોઈ ગાડી રોકી નહીં મરણમાં.
હા ચલો જવા દો, ચલો. કોઈ હતું નહીં, હજુ બીજા સાધન આવશે.
હા, એટલે હું ઉભા રહીએ, તમે તો બેહો.
હા, હું જવું છું. સોના વગર અત્યારે નાટકો બહુ થાય બધા.
અરે આ પોલીસ વાળા લે, ઓ કોક દિમાગ દોડાવવું પડશે. આપણા જોડે કોઈ કાગળિયો એને કોક તો સારું કરવું પડશે. લે દોરીને જવા દેજી.
દોરીને જવું તો ઠેકાણું પડશે આજ.
ના હો, નાટક વાળો લાગે હે.
હા હા, અને પકડવો જ પડશે, ચેકિંગ કરવાની.
ગાડી તપાસ. હા, ચેકિંગ કરવું પડશે, નકર અત્યારે તો બધા આવું બકાવાના ધંધા બધા.
ઉભો રે હવે,
એ ગાડી સ્ટેન્ડ કર, ગાડી સ્ટેન્ડ કર.
શું છે સાહેબ?
ઉભો રે. શંકર ગાડી.
કેમ ગાડી દોરીને જાય લે?
બગડી છે ગાડી યાર, ગેરેજમાં લઈ જાઉં હોત કરાવવા.
ગાડી લાયસન્સ લાય.
નહીં યાર સાહેબ, લાયસન્સ હું તો ચલાવીને જઉં યાર, હું તો દોરીને જઉં, બાઈક ગેરેજમાં મેં લેવું,
હે એટલે આ દોરીને જાય કે ગમે તે રોડ ઉપર જાય એટલે ખબર નહીં, કાયદા કાનૂનની ખબર નહીં પડતી?
ખેતરમાં થઈને લઈ જાઉં ભાઈ.
હેલ્મેટ જો હા,
દોરીને જવાનું, હેલ્મેટ હું કરવું હોય
રોડ ઉપર એમની જવાય, ખબર નહીં પડતી? અને ગાડી સાઈડમાં લે, ચેક કરીને આય. પેટ્રોલ કે નહીં?
કલે યાર, કોઈ થાય નહીં.
આમ કરજે, મોટું આમ કરજે. દારૂ તો નહીં પીધો લે?
ના નહીં પીતો.
ઓવે, ચેક કરો બરાબર ગાડી ચેક.
અરે સાહેબ, પેટ્રોલ તો ફૂલ છે અમે યાર.
એવું એ ડોહા, અમાય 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 આવું નાટક પેટ્રોલ અંદર
બોલો સાહેબ. પેટ્રોલ તો હા, પણ યાર છોકરો કે યાર ગેરેજમાં જઈને હોજ કરાવતા આવજો.
લે, ખબર
એટલે
એટલે આ ચાલુ કરીને જો ઉભા રહો.
નહીં પડતી હું? હે, નાટક કરે બધા
પણ મારો તમે યાર,
તો ભાઈ આ બધા નાટક કરવાનું ચો આવે?
આ જો બગડેલું કે નહીં?
ચાલુ કમ્પ્લીટ થાય.
આવું
હેલો,
હા, હા,
વાઘા સાહેબ
ચાલ જતો રે જા.
કમ્પ્લીટ
બકાવાના ધંધા કરે અત્યારે.
બકાના તો ધંધા કર્યા હી.
ઉભો રે ઉભો રે, ચોરીનું બાઈક તો નહીં ને?
એવું જ લાગે. અને જો કાગળિયા નહીં એટલે કોક લોચાવામાં
આ ચાવી તો સાહેબ કંપની ની હે ને.
ચાવીનું નાખે લે.
એટલે આ ચાવી છે તો ડુપ્લિકેટ બનાવી લાવે ગમે તેની.
પણ આ હીરો હોન્ડા નહીં લખ્યું.
અમને હીરો તારો નેકાળી નાખે હમણાં.
એટલે આ સાહેબ મોનો ના મોનો, આ પી ના આવ્યો મને એવું લાગે ચોકથી
લઈ લો ને, કેસ બનાવો, અંદર ગાલ દો. ચલો.
નહીં પીતો સાહેબ, નહીં પીતો,
હા,
પી ના આવ્યો મને લાગે તો.
એટલે બોલે એવું હોય ને, તારી બોલી એવી લાગે ને.
નહીં પીતો યાર. હું
અને બોલી ઉપરથી લાગે.
એટલે ધીમે બોલ, ધીમે બોલ, કોને હું બોલે તું? જવા દે, શું કરવો?
જવા દો કે યાર, જવા દે હેલો
જવા દો, ચાલ નીકળ યાર, ચાલ ભાગ.
જવા દો.
માથો ને.
એટલે ગરમી કરે આ તો.
લો બસ, આ ગરમી કરાવવાનો
ભાગ, ઉઠાય બાઈક. અને આજ પછી આવું બધું કરતો નહીં કીધું. ચાલુ કરી જા, ચાલુ કરી જા, નાટક કર્યા વગર હેરમ
સારું ચાલુ નતું થતું યાર.
બકાવાના ધંધા કર્યા તે એને મને ધંધો જ નહીં કરતા બાપ બેટો બધા.
ના ના એવું કશું નહીં કરતો.
ચાલ જવા દે, ચાલ ચાલ. આવા તો બહુ બકાવા બધા તારે હોર રાખવી પડે.
એ તો કોઈ આવે કેટલા આવે દાડા આવાના આવા તો આપણે બકાઈ જઈએ.
હમ આ તો નાટક કરે ભાઈ, હોર રાખવી પડે. આપડે પેસર ઉપરથી ખબર હે ને.
સાચી વાત. એક તો કોઈ જવાની દેવાના કીધું.
મજા આવી.
પકડી લે, પકડી લે દારૂડિયાના ડોહાના. એ તોય આવે લે.
બોલો સાહેબ, આવો.
તું આવો, તું આવો, અત્યારે થઈ હાલતમાંથી આવો કરે તું સીધો પર.
મારા ઇલાકામાં તમે
ઓવે, અમારો પોઈન્ટ છે આજે અહીં.
એવું એમ
ઓવે, અને આ બધું શું હલ્યા હાલત જો કે તારી
લે આ પગે ટકતો નહીં વાનો તો યાર.
તોય દારૂ પીને આવે લે તું? હે,
અડ્ડાઈ
એટલે આ દારૂ પીવાનો તારો ઉંમર હલે તારી કોઈ ખબર પડે કે નહીં? નકા સીધો પડે.
તમે હાઈટ વર્ષ છે એમ તો ઉંમર નહીં
એટલે હાઈટ હોય બહેરી છોકરા
નહીં.
તો હાઈટ દોઢો જ છે હજુ, એટલે તાણા પીવે હ.
હવ
અને ઇંગ્લિશ એ બાજુ મળે.
ઇંગ્લિશ ને આપણે ખબર ના હોય, આપણે વીસ વાળું જ પીએ.
એટલે બાટણી છે ને કે વેપાર કે જબરજસ્ત હે યાર.
ઓય કોઈ ઇંગ્લિશ નહીં મળતો,
સુધરી જા, સુધરી જા. ઘર પરિવાર નહીં, ભલે પરણાયો નહીં તમને, ઘર પરિવાર તો હોય કે નહીં બીજો?
બધું એ છે.
તો આ બધા ધંધા ચો કરવાના આવે? અંદર કરી દઉં, અંદર નાખાઈ દઉં.
ના,
આ બધું ખબર કશી પડતી નહીં ને પીવાના બધું ચાલુ કર્યું હોય આ બધું.
વ્યસન થઈ ગયું.
એટલે વ્યસન તો આ બધા ના કરવાના. તું સીધો ઉભો રહી એક તો નહીં ખબર નહીં પડી તને
પણ મેલો શું કરવા
તો હું તારી આરતી ઉતારું? અંદર કર દે બી આલા.
અંદર નાક થાય યાર. અરે હવે કદી નહીં પીવો.
હા જાઓ હેળો, જાજે તારો ના પિતાને આ બધો ધંધો નહીં કરવાનો કીધું
હા હા હા.
તો કે દારૂ પી પીના હારે આવી જાય બધા, ખબર કશી પડતી નહીં.
જોયું મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન હેતુ માટે બનાવેલો છે, પણ બનેલો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને અમને સપોર્ટ કરો અને લાઈક ને શેર કરો.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય.